સુરતમાં રોજ રોજ વ્યાજના વિષય ચક્રમાં ફસાઈને આપઘાતના કેસ બની રહ્યા છે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે તેમ છતાં પણ પુણા વિસ્તારમાં એક યુવકે વ્યાજખોરથી કંટાળીને આપઘાત કરી લીધો હતો આ બનાવને પગલે સુસાઇડ નોટના આધારે વ્યાજખોર વિશાલ ભલાળાની ધરપકડ કરી છે યુવકે આપઘાત અગાઉ લખેલી સુસાઇડ નોટમાં માતા પિતાને વૃદ્ધાવસ્થામાં સહારો ન બની શક્યાનું દુઃખ વ્યક્ત કરીને વિશાલ ભલાળાને તેના મોત માટે જવાબદાર ઠેરવ્યો હતો વ્યાજખોરોના આતંકને નાથવા માટે પોલીસ ગમે તેટલી કડક કાર્યવાહી કરે પણ વ્યાજખોરો સુધરવાનું નામ નથી લઈ રહ્યા

આવ્યું હતું તેનો તેણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો વ્યાજ ઉપર જેટલા રૂપિયા લીધા હતા તેની તમામ વિગતવાર માહિતી પણ આપવામાં આવી હતી વિશાલ ફોન ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરતો હતો એક વર્ષથી તેનું જીવવું મુશ્કેલ કરી નાખ્યું હતું તેઓ સ્પષ્ટ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો ઋષિ તેવું પણ લખ્યું હતું કે મારા મોતના જવાબદાર વિશાલને સજા કરવામાં આવે નહીંતર તે અન્ય લોકોને પણ આવી જ રીતે હેરાન કરશે ઋષિ તે સુસાઇડ નોટમાં માતા પિતાની માફી માંગી વૃદ્ધાવસ્થામાં સહારો ન બની શક્યો હોવાનું દુઃખ પણ વ્યક્ત કર્યું હતું